Happy anniversary mummy અને પપ્પા.
Thank you.
Thank you.
Welcome.
વાહ વાહ, તને યાદ હતું આજ એનિવર્સરી છે ઈ?
મને યાદ નતું.
મને યાદ નહોતું.
મને યાદ હતું ને.
છોકરાને યાદ હતું.
લા લે, અમને તો મગજમાં જ નહોતું આજે અમારી એનિવર્સરી છે. કેટલા વર્ષ થયા આપણા પૂરા?
16 પૂરા થયા, 17મું બેઠું.
ઓ ભાઈ, 16 વર્ષ મેં આની હારે કાઢી નાખ્યા.
હાલો હાલો, ખોલો ગિફ્ટ ખોલો.
જો જો, શું લાવ્યો?
ખોલીને જોવો.
એ તો ખોલ,
તું કહી દે ને તો ખોલવી નહીં મારે.
એ તો સરપ્રાઈઝ હોય, કેમ ગ્રંથ ખોલવું પડે ને.
હા,
એવું છે. તો ચાલો મિત્રો, અમારા 16 વર્ષ પૂરા થઈ ગયા અને અમને ખબર પણ નહોતી કે આજે અમારી એનિવર્સરી છે. પણ અમારા છોકરાએ યાદ રાખીને અમારા તો આ ગિફ્ટ લાવ્યા છે. હવે સરપ્રાઈઝ છે, કહેતા નથી, એટલે ખોલવું તો જોહે જ. તો તમને પણ બતાવી દેવી કે હું લાવ્યા છે. નાની એવી ગિફ્ટ છે પણ સારી છે.
સરસ છે.
કે મેન તો એ વસ્તુ છે કે એને યાદ હતી અમારી એનિવર્સરી, મેન વસ્તુ એ જ છે. ગિફ્ટનું આપણે બહુ ઓલું નથી, પણ યાદ રહી ગયું એટલે અમને તો મગજમાં પણ નહોતું.
તમારે જેવું થોડું કે તમે તમારો બર્થડે ભૂલી જાવ છો.
હા, એ વાત સાચી. હું એનો બર્થડે ભૂલી જાઉં છું, કેમ કે આપણે કામમાં જ વ્યસ્ત જ્યાદા રહીએ છીએ એટલે યાદ નથી રહેતું કંઈ.
એ
વાહ, દિલ લેવા હે.
હા,
જે પહેલું તો લાવ અમારા માટે ચોકલેટ છે, દિલવાળી, દિલવાળી ચોકલેટ છે.
પકડો અહીંથી આ.
તો
સરસ.
મેં જોઈ.
એને પાછું આજ મેચિંગ છે પાછું, એમાં મેચિંગ કરાવ્યું છે, બોલો.
મેં જોઈ પેલા પેલા.
ગિફ્ટ તો બહુ ઊંઘી ઊંઘી.
ગેસ કરો, ગેસ કરો તો શું હશે?
શું નીકળશે હે?
ખબર નહીં.
મંગળ.
ખબર તો નથી કાંઈ. તો મિત્રો, તમારી સામે પહેલાં ખોલવી છે, અમે નથી જોતા. તમે કોમેન્ટ કરી દેજો હું છે એ.
ઓ,
હવે હું જોઈ લઉં.
Wow,
ઓ જો, couple
Couple watch.
thank you, thank you.
wash આપી છે હો અમને, કપલ વોશ છે.
સરસ.
જલ્દી કરી દી.
Thank you ગ્રંથ અને Varni, તમને બેયને.
Thank you Varni, thank you Granth.
અને તમે પણ અમને કોમેન્ટ કરીને જણાવશો એટલે અમને ખબર જ છે કે તમે હેપી એનિવર્સરી લખવાના જ છો, એટલે તમને પણ અમારી તરફથી thank you.
Welcome, welcome.
તો આવજો, બાય.
Bye.
By.
Bye.